ચોરીની ઘટનાને અંજામ આપવા માટે હવે તસ્કરો પણ પ્રોફેશનલ બન્યા છે, કારણ કે પહેલાંના જમાનામાં ચોરીની ઘટનાને અંજામ આપતા તસ્કરો રાત્રિના અંધારામાં લપાતા છુપાતા ઝાડીઓમાં સંતાઈને ચોરી કરતા હતા અને રાત્રિના અંધારામાં ભાગી છૂટવામાં સફળ રહેતા હતા. પરંતુ હવે સમય બદલાયો છે. બદલાતા સમયના વેણમાં તસ્કરો પણ હવે પ્રોફેશનલ થઈ ગયા હોય, જ્યારે કોઈ ધંધો રોજગાર કરવા આવતા હોય તેવી રીતે પરપ્રાંતમાંથી ફોર વ્હીલર ભાડે કરી દાહોદ આવી ચોરીની ઘટનાને બિંદાસ્તપણે અંજામ આપી ભાગી જાય છે. આવી જ ઘટના વિશે આજે વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Rajendra Sharma અને આપ જોઈ રહ્યા છો dahod live. દર્શક મિત્રો, દાહોદ શહેરમાં થોડા દિવસો અગાઉ બે કાપડની દુકાનમાં થયેલી ચોરીમાં દાહોદ પોલીસે હ્યુમન તેમજ ટેકનિકલ સોર્સની મદદથી ચોરીની ઘટનાને અંજામ આપનાર ચાર પૈકી બે તસ્કરોને રાજસ્થાનના બાંસવાડા ખાતેથી ઝડપી તેઓની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરતા ચોંકાવનારા ખુલાસાઓ પોલીસ પૂછપરછમાં બહાર આવ્યા છે, જેમાં બંને તસ્કરોએ દાહોદ ઉપરાંત મધ્યપ્રદેશ તથા રાજસ્થાનમાં જુદા જુદા વિસ્તારોમાંથી 9 જેટલી વધુ ચોરીઓને કબૂલાત કરી હતી. ઉપરોક્ત બંને તસ્કરો શાંતિલાલ ગોપાલ મહીડા, રહેવાસી બડની નીચલા ઘંટાળા, બાંસવાડા, રાજસ્થાન તથા પ્રવીણ ઉર્ફે ગુડ્ડુ તોલિયા, મેળા પીપલવા, પોસ્ટ સેવના, આ બંને ભેગા મળી દાહોદ ઉપરાંત રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ચોરીની ઘટનાઓને અંજામ આપ્યાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. જેમાં શાંતિલાલ મેળાની વાત કરીએ તો બાંસવાડા જિલ્લાના ભગુડા, સુરત પોલીસ સહિત 5 સ્થળે તેમજ મધ્યપ્રદેશના રતલામમાં 2 મળી કુલ 7 ચોરીઓની ઘટનાને અંજામ આપ્યો હતો. જ્યારે પ્રવીણ મેળાએ રાજસ્થાનના અજમેર તથા સદર પોલીસ મથકમાં 2 ચોરીઓને અંજામ આપી હોવાનો ખુલાસો થયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલો પ્રવીણ પોતે ચોકીદારી કરતો હતો અને થોડાક દિવસ અગાઉ દાહોદ શહેરના એક નામાંકિત હોસ્પિટલમાં સારવાર લેવા આવેલો હતો દર્દી સાથે અને ત્યારબાદ દાહોદ ખાતે આવ્યો હતો, જ્યાં ગુલશન ગાર્મેન્ટવાળી ગલીમાં આવેલી આ બંને કાપડની દુકાનોમાં રેકી કરી હતી અને કેવી રીતે ચોરી કરવી અને તે ચોરીની ઘટનાને અંજામ આપવું અને કેવી રીતે ભાગવું એ તે યોજના પર કામ કરી રહ્યો હતો. તેને યોજના બનાવી દીધી અને ત્યારબાદ તેનો અન્ય સાથી શાંતિલાલ તેમજ અન્ય એક જોડીદાર સાથે બાંસવાડાથી ભાડા પર બોલેરો ગાડી કરી દાહોદ આવ્યા હતા અને રેકી કરેલ કાપડની દુકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપી રાતના અંધારામાં બિંદાસ્તપણે પલાયન થઈ ગયા હતા. પરંતુ તેઓ ભૂલી ગયા હતા કે ભલે દાહોદ પોલીસ ત્યાં પેટ્રોલિંગમાં હાજર નહોતી, પરંતુ પોલીસની તીસરી આંખ તેઓને આવતા અને જતા તસ્કરોને સીસીટીવી કેમેરામાં કેદ કરી લીધા હતા. આ ઘટના બન્યા બાદ પોલીસે ઉપરોક્ત તસ્કરોનું પગેરું શોધી તેમને દાહોદ પોલીસે ઝડપી જેલ ભેગા કરી દીધા છે. પરંતુ આ વિડીયોના માધ્યમથી અમે દાહોદ શહેરવાસીઓને જાગૃત કરવા માંગીએ છીએ કે દાહોદ શહેરમાં ખાસ કરીને રાત્રિના સમયે કોઈ અજાણ્યો વ્યક્તિ અમારા કે તમારા વિસ્તારમાં રખડતો જોવાય તો બની શકે છે કે આવી જ કોઈ ઘટનાને અંજામ આપવાની યોજના ઉપર કામ કરી રહ્યો હોય, તો તરત જ એક જાગૃત નાગરિક તરીકે આવી પરિસ્થિતિમાં આવી અપરિચિત વ્યક્તિની જાણ પોલીસ કંટ્રોલ રૂમ ખાતે કરી પોતાની ફરજ અદા કરો, જેના પગલે આવી ઘરફોડ ચોરીઓ ચોક્કસથી અટકશે, તેમાં કોઈ બેમત નથી. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ dahod live ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપને તમામ અમારા નોટિફિકેશનો સમયસર મળતા રહે. ધન્યવાદ.